Dahod ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના 3 કાચા મકાનોમાં આગની ઘટના. દાહોદ જિલ્લા ઝાલોદ તાલુકાના ખરસોડ ગામના નિશાળ ફળિયામાં 3 કાચા મકાનમાં આગ લાગતા 3 મકાનોમાં નુકસાન. સાંજના સમયે આશરે 6 વાગ્યાની આસપાસ આગની ઘટના બની. ભાભોર ગનિયાભાઈ મગનભાઈ, ભાભોર વીરાભાઈ વાલાભાઈ, ભાભોર સરસિંહભાઈ વાલાભાઈ નાઓના કાચા મકાનમાં આગ લાગી. ઘર વખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો. ઘરમાં મૂકેલ ગાદલા, કપડાં, વાસણો, અનાજ સહિતની વસ્તુઓ બળીને ખાખ. ઘરની બહાર પશુઓના આહાર માટે રાખેલ ઘાસ ગોતું બળીને ખાખ. આગ ઓલવવા જતા ઘરના સભ્યોને સામાન્ય ઈજા પહોંચી હતી. સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. લીંબડી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી. આજુબાજુમાં ઉપસ્થિત લોકો દોડી આવતા પાણીનો મારો ચલાવ્યો હતો, જેથી આગ કાબૂમાં આવી. અંતરે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી, પરંતુ તે પહેલા જ આજુબાજુથી દોડી આવેલ લોકોએ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લઈ લીધી હતી.